તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો મિત્ર Chirag prajapati ને આજે આપણે ગૌ માતાની એક સેવા કરવા જવાની છે ને ગૌ માતાની સેવામાં આપણે છે ને આજે જો આ તમે જોઈ શકો છો, આખું અડધું જો આખું ટ્રેક્ટર એક ભરાઈ ગયું છે જાહેરનું. અને જો અમારા મનીષભાઈ કણજરિયા એ આખું ટ્રેક્ટર ચલાવે છે ને આપણે અત્યારે જવાનું છે ગાય માતાને નીંદ નાખવા માટે. જે નિરાધાર ગાયું હોય ને એને આપણે જેને નીંદ નાખવા જવાનું છે. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, મજા આવશે તમને. અને નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો ફાઇનલી મિત્રો અમે એને ગાય માતાને નીંદ નાખવાનું શરૂ કામ કરી નાખ્યું છે. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, મજા આવશે તમને. અને આજે નીંદ નાખવાની છે ને એ જે નિરાધાર ગાય હોય ને આપણે એ જ જગ્યાએ જે નીંદ નાખવાની છે. જો અત્યારે નીંદ નાખવાનું છે, મનીષભાઈ છે, જયંતિભાઈ છે ને અમારા એક નવા ભાઈ આવ્યા છે આજ સેવામાં. તો જો પૂળા છોડી નાખીને એટલે ખાવાનો વાંધો ન આવે એમને. આવી સરસ મજાની સેવા કરવી છે. તમે હે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. રાતના અત્યારે કેટલા દસક વાગી ગયા છે અને અમે ચારેય ભાઈ અત્યારે આવી ગયા છીએ સેવા કરવા માટે. એને દાતરું એક લાવવાનું હતું, ઘરે જ ભૂલાઈ ગયું આ પૂળા છોડવા માટે. માતાજી સુખી રાખે, હાલો વાંધો નહીં, હાલશે. અત્યારે ઘાસચારો છે ને બહુ ઓછો મળતો હોય, એના હિસાબે છે ને અત્યારે અમે આજે ગાય માતાની એક સેવા લઈને આવી ગયા છીએ. ત્યાં જો ગાય માતા જો એક જગ્યાએ નીંદ નાખી અને હવે બીજી જગ્યાએ નીંદ નાખવા માટે આવી ગયા છીએ. અને જો ગાય માતા નીંદ ખાય અને આ બાજુ પણ ઘણી બધી છે, એટલે એક જગ્યાએ નીંદ હું લે વધુ ન નખાવે એનું રીઝન છે, કારણ કે અત્યારે નીંદ બનતી હોય ઓછી અને અત્યારે ગાય માતા નીંદ ન મળે એટલે હું કાગળિયા ને એવું બધું ખાતા હોય. એના માટે આજે છે ને એક નીંદની એક સરસ મજાની સેવા લઈને આપણે આવી ગયા છીએ. અને મારા મિત્રો બધા જો ગ્રુપ સર્કલમાં બધા જો કામ કરે સરસ મજાનું. પણ આ છે ને પૂળો એક છોડીને જ નાખવાનો, એટલે હું અમને ખાવાની મજા આવે. જો મનીષભાઈ અમારે આગળ આગળ પથારી કરે છે, જ્યાં સારું હોય ના. હાલે ભાઈ છૂટો છે.
આ બાજુ લઈ લે ભાઈ, ઉલકાન છે જો ખાય.
તો કાઢે નહીં કાંઈ નહીં.
અહીંયા ઘા કહેતો પૂળા ભાઈ. સેવા કઈ જગ્યાએ નાખવાની? બધી
એટલી બધી તો
કેટલી બધી તાર શકો અંદર રાઈતે?
ને ઓલા પૂળા રહ્યા ને ત્યાં ધીરાઈ ગયા.
હા,
આ છોટું રહ્યું ને આઈને કાંઈ ઠેલી લઈ ગયું
કયું છૂટું છૂટું
નીચે રહ્યો ને ધૂળ
થોડુંક આગળ લઈ લે આમ હોય દીવાર અડધું નાખી દે.
એના ઘર પર જઈને ઠેલી રાખતો મિંજર ભાઈ.
હમ ના, આમ તો ના બધું ભેગું
હમ
હા ચાલે એવું
હા, થોડીક આગળ નાખી દેવી.
હા, થોડુંક નાખી દઈએ ભાઈ કે મિંજર ભાઈ ઠોકતા.
હા, અહીંયા ઓલા પણ જવા તાર ભાઈ વિડીયો ઉતારે ત્યાં લઈ લે ખૂણામાં. અમે અહીંયા નાખી દીવાર અડધું નાખી દે. અમે લઈને ઓલકા દીવાર અડધું નાખી દે થોડી પંચાયત કરે. બસ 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 બસ. ગાય ઓછી થઈ ગઈ ભાઈ બના, કેટલી બધી ગાય હતી કા તો? બસ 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 ભાઈ બના. એમ
સરસ મજાનું કામ કરી રહ્યા છે ચિરાગભાઈ સેવાનું.
વરસાદ લઈને આવ્યો, નીંદનો વરસાદ,
નીણનો વરસાદ કરી રહ્યા છે ચિરાગભાઈ અમારે.
નીંદનો વરસાદ, ગૌ માતા માટે નીંદનો વરસાદ કરી નાખવાનો છે આજે આપણે. તો આજે અમે આવી ગયા બોટાદની અંદર હિફલીની, શું કે હિફલી છે ને, હા, મન મંદિરની સ્કૂલની બાજુમાં.
હિપલી.
ત્યાં ઘણા બધા વિશાળ પ્રમાણની અંદર છે ને ગાય માતા બેઠે છે અને તમારે પણ આવી જો નાના મોટી સેવા કરી હોય ને તો જરૂર ને જરૂર પધારજો નીંદ નાખવા માટે. અમારા જયંતિભાઈ છે ને કણજરિયા, એમને આ છે ને વિડીયો આખો બ્લોગ બનાવવા આપી દીધો છે ભાઈને, એટલે એ શૂટિંગ કર્યા રાખે. પછી એમને યુટ્યુબ ચેનલ ખોલવાની છે એટલે ઉપાધિને એમને લાઈક કરજો, શેર કરજો. બાકી માતાજી સુખી રાખે.
બસ આ વધી જાય ભાઈ બને એટલી એના. એટલે બને ને ત્યાં સુધી છે ને આપણે બધી જગ્યાએ પોગાણ થાય ને એટલી એટલી નીંદ નાખવાની, એક ખામટા બધી જગ્યાએ ઢગલા કરી ખોટી નીંદ બગડે એટલે એવું કામ આપણે નહીં કરીએ. લાઇટ મજાની બહુ પડે, લાઇટ છે પણ આમ જો દિવસ જેવું લાગવા મળે. જયંતિભાઈ લાઇટ જ એવી લઈને આવ્યા જો જબરી. ગાય માતા ધરાણ ગયા છે બધા. બે થી બે જગ્યાએ નીંદ નાખી દીધી અને જો તમે જોઈ શકો છો જો આટલી બધી નીંદ હજી પડી છે. અને જો બધી જગ્યાએ ગાય માતા જો નીંદ ખાવાનું કામ શરૂ કરી નાખ્યું છે. અને હવે આપણે જવાનું ત્રીજી જગ્યાએ, જ્યાં આપણે નીંદ નાખવા જવાનું છે. તો વિડીયોમાં છે ને બના રહેજો. હજી એક જગ્યાએ, બે જગ્યાએ, કારણ કે નીંદ પડી છે બધી એક આમડી જો ઢગલા કરી નાખી ને તો પછી જો ખાય નહીં. જો આ બધી જગ્યાએ પડી જ છે અને ખાલી ખોટી વેસ્ટ જાય એવું હુલા કરવી. જો બધી જગ્યાએ પથારી જેમ નાખી દીધી છે અને એકદમ ચોખ્ખું છે ને હું અત્યારે મચ્છરિયા ને એવું બધું નથી. જો ઘણા બધા ગાય માતા છે અહીંયા, એટલે આપણે સરસ મજાની સેવા કરી નાખી છે. અને આ જયંતિભાઈ કણજરિયા, ઓડિયન્સને મોટું બતાવી દો, તમારું ફેસ રિવીલ કરો જો અમારે કણજરિયા જયંતિભાઈ. તો બસ આવો નવો સાથ ને સપોર્ટ અમે કરવી શું કે, તો આવો નવો ભાઈ તમારી છે ને સેવા કરે છે મિત્રો. તો તમે છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ચાલો જઈએ બીજી જગ્યાએ. ધન્યવાદ. જો ગાય માતાએ ધન્યવાદ કહી દીધો, સુખી રાખે માતાજી એમ કહી દીધું. જો
સ્ટોપ કે
આ જો અમારા જયંતિભાઈ જો પૂળો કે રહી ગયો હતો ને છોડેલો, હવે એ સરસ મજાનો છોડે છે પૂળો અને એ ગાય માતાને નાખી દેજો વ્યવસ્થિત. એટલે આમાં આમ ઘણી ફેરી શું થાય, અમે સેવા કરવા આવીને એટલે આપણે શું અમુક ગાય માતાને આપણે ખબર ન હોય, આપણે નીંદ નાખવા જઈએ ને તો સિંગ પણ હોત મારે, એટલે સેવામાં બધું થતું હોય આવું બધું. આપણે એમ પૂળો લઈને જઈએ ને તો એક આમ વાયા દોરે, એટલે આપણે પૂળો મૂકીને ક્યારેક ભાગી જઈએ બધું. એટલે આવું બધું છે ને ધ્યાન રાખવું પડે અને જે કોઈ સેવા કરીએ એટલે થોડું ઘણું તકલીફ પડે, બરોબર ને જયંતિભાઈ? બસ લાઈક કરજો એમ કે.
કમ્પ્લીટ. જય માતાજી મિત્રો. તો ચિરાગભાઈ સેવાનું કામ કરી રહ્યા છે જોરદાર. પણ એમની યુટ્યુબ આઈડી છે Chirag prajapati, તો એમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આજે આવી ગયા છે હિપલીમાં અને એના વિશાળ પ્રમાણે ગાયું તો બહુ છે, પણ અમે બે ત્રણ જગ્યાએ અત્યારે નીણ નાખીને આવ્યા છીએ અત્યારે, અને હજી પંદર વીસ મણ જેવી વધી છે એ પણ હવે.
તો જો અત્યારે હવે બે જગ્યાએ નીંદ નાખીને કામ પતાવી નાખ્યું છે ને હવે આપણે જવાનું છે ત્રીજી જગ્યાએ. તો વિડીયોમાં બના રહેજો, તમને બતાવીશું કે મેં જો અત્યારે કઈ કઈ જગ્યાએ ગાય માતાને નીંદ નાખવા માટે જવી છે. અને જો જયંતિભાઈ ગાડી ચલાવે છે બીજી સીતારામ બેમાં.
ને હવે જવાનું છે સીતારામ બેમાં, રામેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં ગાયો પણ ઘણી આવે છે. એટલે અત્યારે તો સાંજે તો અત્યારે ન હોય, પણ સવારમાં ગાયો આવે એટલે સવારમાં
સવારમાં આવે ને એટલે ડાયરેક્ટ અમે કેમ આ પીરસી આપણે કેમ ઘરે ભૂખ લાગી હોય ને તો આપણે કેમ જમવાનું ક્યારે કમ્પ્લીટ જ હોય ને જેમ જ તે જો આવી રીતે નીંદ નાખી હોય ને એટલે ઉપાધિ નહીં અમને, બરોબર?
અત્યારે એના મૂકી દેવાની છે.
તો ચાલો જઈએ હવે.
હા હાલો.